જય માતાજી બધાને. તો આજે અમે અડદની દાળના ભજીયા બનાવીશું. તો આ વીડિયો તમે જરૂરથી જોજો, તમને ગમે તો લાઈક શેર જરૂરથી કરજો. તો સૌથી પહેલાં અડદની દાળને આપણે બે ત્રણ પાણી ધોઈ નાખીશું અને બે કલાક સુધી આપણે પલાળી રાખીશું. અને તમારે જલ્દી જ બનાવવા હોય તો થોડું ગરમ પાણી કરીને તમે પલા પલાળ દો તો જલ્દી થઈ જાય, પલળી જાય દાળ. તો કોથમીર સમારી દઈશું. હવે મરચાં ઝીણા ઝીણા સમારી દઈશું. તો આપણી અડદની દાળ સરસ રીતે પલળી ગઈ છે. તો હવે આપણે એને આ ચાળણીમાં કાઢી લઈશું કે વધારાનું પાણી બધું નીતરી જાય. હવે મિક્સરમાં આપણે એકદમ પેસ્ટ બનાવી દઈશું. તમે આવી રીતે ચાળણીમાં કાઢો તો જેટલું વધારાનું પાણી હોય તો નીકળી જાય, તો આપણું ખીરું એકદમ ઢીલું ના બને, સરસ બને. તો હવે આપણે દળીશું અને થોડું થોડુંક પાણી નાખીને જ દળવાનું કે ખીરું આપણું આપણે ઢીલું ના થઈ જાય. જેમ જરૂર પડે એમ જ પાણી નાખવાનું. તો સરસ રીતે આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો આવી રીતે આપણે તપેલીમાં કાઢી લઈશું અને બીજી દાળે તે આવી રીતે દળી લઈશું. અને આપણું બેટર બની તૈયાર થઈ ગયું છે. તો અડદની દાળના બેટરને આવી રીતે ફેટવું જરૂરી જ છે. તમે જેટલું આવી રીતે ફેટશો એટલું સરસ ભજીયા બનશે. હવે એને મસાલા નાખી દઈશું. તો ગાજર નાખ્યું છે છીણેલું, આદુ મરચાં લસણનું પેસ્ટ નાખી છે. તમે લસણ ના નાખ ખાતા હોય તો ના નાખો તોય ચાલે. હવે મરચાં ઝીણા કરેલા નાખીશું, ડુંગળી નાખીશું, કોથમીર નાખીશું, જીરું, મરિયાનો ભૂકો નાખીશું, મીઠું સ્વાદ અનુસાર, થોડી હિંગ નાખીશું. હવે બધા મસાલા આપણે એક મિક્સ કરી દઈશું. એક મિક્સ થઈ જાય એટલે થોડીક વાર રેસ્ટ, થોડીક વાર મૂકી રાખીશું અડધા કલાક સુધી. અને અડદની દાળના ભજીયા બહુ મસ્ત લાગે છે. તો હવે આપણે તળવા માટે કઢાઈ મૂકી દઈશું, તેલ નાખી દઈશું અને તેલ ગરમ થાય ત્યાં સુધી ફરી એકવાર આ ચમચીથી હલાવી દઈશું મિક્સરને. તો બધું મિક્સ થઈ જાય, મસાલા બસાલા બધુંય, મીઠું ને બધું જે નાખ્યું હોય આપણે એક મિક્સ થઈ જાય. અને આ ભજીયા એકદમ ઉપરથી કુરકુરા અને અંદર અંદરથી નરમ બનશે. તો તમારા ઘરે તમે આવી જ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને અમને કહેજો કે કેવા બન્યા. તો હવે ભજીયા તળવાનું ચાલુ કરી દઈશું. તેલ થઈ જાય એટલે આપણે ગેસ ધીમો કરી દેવાનો, મીડિયમ આંચ ઉપર જ તળવાના કે અંદરથી સરસ રીતે ચડી જાય. તો થોડું થોડુંક આવી રીતે નાખી દઈશું. તો આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે, ઉપરથી એકદમ કુરકુરા. અને તમને હું ભજીયું ભાગીને બતાવીશ કે અંદરથી કેટલા સોફ્ટ એકદમ નરમ બન્યા છે. તો હવે આપણે કાઢી નાખીશું. આવી જ રીતે બધા ભજીયા બનાવીને તૈયાર કરી દઈશું. અને આ ભજીયા સાથે ખાવા માટે અમે ટામેટાની ચટણી પણ બનાવી છે, મરચાં, અને તમે નારિયેળની ચટણી બનાવો તોય સરસ લાગે છે આ ભજીયા સાથે ખાવા માટે. તો ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે આપણા. તો ડીશમાં ડીશમાં કાઢી લઈશું ખાવા માટે. તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો જુઓ તો અંદરથી કેટલા મસ્ત એકદમ સોફ્ટ બન્યા છે અને બહારથી એકદમ કુરકુરા.
શ્વાસમાં ડીપ કર.
તો તૈયાર થઈ ગયા છે આપણે અડદની દાળના ભજીયા. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર જરૂરથી કરજો અને તમારા ઘરે તમે આવી જ રીતે બનાવજો અને અમારો પૂરો પૂરો તમે વિડીયો જોજો. જય માતાજી બધાને.